નમસ્કાર, આપની સાથે હું છું રાકેશ પંડ્યા. આપ નિહાળી રહ્યા છો adikham gujarat. હવામાન વિભાગની આગાહી મુજબ મહીસાગર જિલ્લામાં ભારેથી અતિભારે વરસાદ વરસી રહ્યો છે, જેના પગલે જળાશયોમાં ભારે પાણીની આવક થઈ છે અને નદી નાળા છલકાયા છે. ત્યારે મહીસાગર જિલ્લા વિકાસ અધિકારી સીએલ પટેલે ભારે વરસાદના પગલે જિલ્લાના સૌ નાગરિકોને સતર્ક રહેવા તેમજ આપાતકાલીન સ્થિતિ સર્જાય તો તાત્કાલિક જિલ્લા ડિઝાસ્ટર કંટ્રોલ રૂમનો સંપર્ક કરવા અપીલ કરી છે.
સમગ્ર રાજ્યમાં ખૂબ ભારે વરસાદની પરિસ્થિતિ છેલ્લા 24 કલાકથી છે. એ સ્થિતિમાં મહીસાગર જિલ્લામાં પણ સવારે 6 કલાકે પૂરા થતાં 24 કલાકમાં એવરેજ 5 ઇંચ જેટલો વરસાદ થયો છે, જેમાં સૌથી વધુ સંતરામપુર તાલુકામાં 8 ઇંચ વરસાદ થયો છે. આજરોજ સવારના 6થી અત્યારના 4 વાગ્યા સુધીમાં પણ સમગ્ર જિલ્લામાં સરેરાશ 2 ઇંચ વરસાદ થયો છે, જેમાં બાલાસિનોર તાલુકામાં 4 ઇંચ જેટલો વરસાદ થયો છે. આ વરસાદની પરિસ્થિતિના લીધે સમગ્ર જિલ્લામાં કોઈ માનવ મૃત્યુ કે માનવ ઈજા થઈ નથી. પશુ મૃત્યુના 11એક જેટલા કેસ નોંધાયા છે છેલ્લા 2 દિવસમાં. કાચા પાકા મકાનોને અંશતઃ નુકસાનના 70એક જેટલા કેસો નોંધાયા છે, જે કેસોમાં પણ સત્વરે ચૂકવણા અંગેની કાર્યવાહી અમારા તરફથી કરવામાં આવશે. જિલ્લાના જે 2 ડેમ આવેલા છે મોટા, એમાં પાનમ ડેમમાંથી બપોરે 1 વાગ્યાથી 50,000 ક્યુસેકથી વધારે પાણી છોડવામાં આવી રહ્યું છે. હાલની સ્થિતિએ 1,33,000 ક્યુસેક પાણી છોડવામાં આવી રહ્યું છે અને આ ડેમથી અસર થનારા જે 18એક જેટલા લુણાવાડા તાલુકાના ગામો છે એને પણ વહેલી સવારથી જ સાવચેત કરવામાં આવેલા છે અને જરૂર જણાય એ લોકોને સ્થળાંતર કરવા માટેની પણ સૂચનાઓ આપવામાં આવેલી છે. કડાણા ડેમ જે છે એ કડાણા ડેમ અત્યારની સ્થિતિએ 70-72 ટકાની આસપાસ ભરાયેલો છે. એમાંથી અત્યારે કોઈ પાણી છોડવામાં આવી નથી રહ્યું, પરંતુ સાંજના 6એક વાગ્યા પછી અંદાજે 50,000 ક્યુસેકની આસપાસ પાણી છોડવાનું પ્લાનિંગ કડાણા ડેમ ઓથોરિટી દ્વારા કરવામાં આવેલું છે. તો કડાણા ડેમના કારણે જે ગામોને અસર થવાની છે એ ગામોને પણ તાત્કાલિક સાવચેત કરવામાં આવેલા છે. સાથે સાથે ગ્રામ લેવલે તમામ તલાટીકમ મંત્રીથી લઈને ગ્રામ લેવલના તમામ સ્ટાફ હેડક્વાર્ટરમાં હાજર છે. તમામ અધિકારીઓ જે કંઈ જરૂરી જણાય એ કામગીરી અત્યારે કરી રહ્યા છે. માર્ગ મકાન પંચાયતના અત્યાર સુધીમાં ટોટલ મળેલા રિપોર્ટ મુજબ ટોટલ 22 જેટલા રસ્તાઓ એક યા બીજા કારણોસર બંધ છે અને એ બંધ રસ્તાઓ માટેના વૈકલ્પિક રસ્તાઓ પણ નિયત કરવામાં આવેલા છે અને આ રસ્તાઓ પણ ઝડપથી પુનઃ ચાલુ થાય એ દિશામાં પણ તંત્ર દ્વારા કાર્યવાહી હાલ ચાલુમાં છે. સ્ટેટના જે રસ્તાની વાત કરીએ તો લુણાવાડાથી સંતરામપુર જતા રસ્તા ઉપર ચીબોટા નદીમાં આવેલ પાણીના કારણે આ રસ્તો બંધ છે. એમાં પણ વૈકલ્પિક રૂટ એક છે, એ રસ્તા દ્વારા ત્યાં સુધી પહોંચી શકાય છે. આમ સમગ્ર રીતે જોઈએ તો મહીસાગર જિલ્લામાં હાલ પરિસ્થિતિ નિયંત્રણ હેઠળ છે અને તમામ વહીવટીતંત્ર અત્યારે પરિસ્થિતિને નિયંત્રણ હેઠળ કરવા માટે કામે લાગેલું છે.
જિલ્લાના કોઈ પણ નાગરિકોને જો કોઈ પણ મુશ્કેલી હોય તો અમારા જિલ્લા કંટ્રોલ રૂમ અથવા તાલુકાના કંટ્રોલ રૂમનો સંપર્ક કરી શકે છે. સાથે સાથે જિલ્લાના તમામ નાગરિકોને હું અપીલ કરું છું કે આ ભારે વરસાદની સ્થિતિમાં અને હજુ પણ જ્યારે ભારે વરસાદની આગાહી છે એ સ્થિતિમાં તમામ નાગરિકો શાંતિથી ઘરે રહે, સલામત રહે, સચેત રહે અને બિનજરૂરી કારણ વગર બહાર નીકળવાનું ટાળે. Thank you.